છોકરા તો જ્યાં પોણી પોણી એ પાવા આવતા નહીં. પોણી મેલ્યું કે નહીં મેલ્યું? જઈ બાજુ મેલ્યું હોય શિખર. છોકરા તો જ્યાં પોણી પાવા આવતા નહીં. જઈ બાજુ સ શિખર. ખાટલો તો જ્યો. ઓ છોકરો, છોકરો, છોકરા તો જ્યાં જઈ બાજુ સ.
યાદ એ મારા ભાભી ભાઈ નહીં કે મારે તે પાવે એવો લાગતો નહીં કોઈ. લે આ બાપો તો ભય પર હી લે. મારા ભાભી બે કહો બાપા હું થયું તમને?
પોણી પોણી
કોની બાપા તમે તો પેલો પાતા નહીં, પેલો મોટા પણ ભાભી બે તો મારા દેર હોમું નહીં જોતો તમારા મારા જ્યારો છું તમે તો ઉપર થાય નહીં. બાપા રાગી રાગી હેડો ખાટલા મેં બાપા.
પોણી, ઓય ઓય.
બાપા તો ઢરી પરી પાડો જોરી ઊંધા કરીને આ બાજુ ખાટલો બાપા, આ બાજુ આ બાજુ. તમારે તો હોમું જોતો જ નહીં ભાઈ ભાભી તો. હું પૈણાયો નહીં, મારા દુઃખ આવી શકો પૈણા છે તો બાપા વાધરા થયા છો. આવું આ બાજુ બાપા બે ખાટલા. હા લે પોણી પોણી પીવો બાપા, મારે સેવા કરવી પડે તમારે. મારે બા થયો તને તમારી સેવા મારા કરવી પડે. પેલો મારા દિવસ જોતો જ નહીં. મારે જઈને કેવું છે મોટા ભાઈ ને ભાભી બેન સેવા કરતો નહીં, પગ ભારસ્યો. અલે મંગાભાઈ, ઓ મંગાભાઈ,
ઓ આવો.
હું આવે બુડો પેલા બાપો ને ભોય પર તમે હોય હોય ચા પીવો છો?
મોટા ભાઈ ભોય, મોટા ભાઈ ભોય પડ્યા.
બાપણ ચાલતા જ નહીં હાલમાં.
બાપાને કહીશ.
ઓહો,
બાપણ કઉ છું, બાપો તો જોતા નહીં.
બાપા તો ચા પીને આયા એ હાલત. તમે ડોહા ચા પી લો.
આ ચાર બાપા હતા ને મારા સેવા કરવી પડે. બાપા ઓલે હેડો ચાર બાર લેવો હેડો.
ચા તો બાપા
બાપો પેલા ભોય પર હતા, ચા હોય બેઠા બેઠા પીવો છે એકલા એકલા.
બાપા તા તો ભારતાને રડી પડ્યા છે.
હું પાતા રે ભોય પર હતા પાડો જોડી. તાર હેડો દોરો જલ્દી.
ઓહો, ડોશી ગજબ થઈ ગયો.
વારો ડોહા પી લ્યો ના તો.
ડોહા પી લો લે ચા.
ડોશી પેલા બાપો બાપો ભેંસની ગમનમાં પડે એમ કે છે ક્યાંનો
એ તો આ તો બાપો બાપો કરી આખા દૂધની ચા બનાવી હ અને મેલાય ગમનમાં તો પડ્યું, હવે તો ઘરમાં આવી થયું પડ્યું એવું ના આવી બધું જી બાર બાર કરવાનો ડોહા.
લ્યો મેલ લ્યો હવે. જીવ તો જીવ તો બાળવો પડે ને.
લાવો કપ. હવે જ્યાં સુધી જી વાળશો
ગયરો માયતર કરો ને
લે હેડો ગયડો આવી તર તો અમે એ તો ભગવાનની માળા જપવાની હોય. હવે ઓધળાની સેવા છે કર કર કરવાની આપણા ડોહા.
સેવા કરવી જ પડશે ને આમાં.
ઈવો છોકરો નહીં કર્યું નહીં
એનો છોકરો તો કહેવા આવ્યો છે ને કે ચાય ના આલ્યો.
ચા તો આપણે પાયો છે હેડો ને હું જ કઈ નહીં પૈ આવી હું તમને ખબર હા.
હજુ હેડો નહીં લે મા બાપની સેવા કરવા. આમ દા બાપો બાપો કરતો તો સેવા કરો તો ભગવાન જેવા ભગવાન જ કહેવાય મા બાપ આપણો.
હા આયો આયો. હા સાચી વાત. હેડો
હેડો
હેડો હેડો ધોળો.
દોરો દોરો દોરો.
ઓહો
તો પડ્યા બાપુ નહીં ઊંધી
ઊંઝા જ છે ને આ તો નકોમાં હલ કયો
આ નહીં ઊંઝે
હું જ રહ્યા હે ને.
કોણ આવ્યું?
બાપા
બાપુ આવું વાપર્યા.
પાણી બોણી પીધું છે? આ છોકરો પાવા આવ્યો તો ને
ઓહો, છોકરો તો પાય જ ને, તમે શું સેવા કરો?
કેવા ઊંઝે બાપો ખાટલા
આપણે સેવા કરીએ હે ને તો એ આ આ ડોહાન તો આપણા કશી પેલી એ જ નહીં બોલો. આપણે આટલું કરીએ તો ઈવન ઈવન એનો છોકરો જ સારો લાગે હ.
એ નેનો વાલો લાગે છે.
તાણ એ હવે ભગવાન ભગવાન કરો, અમે તો કંટાળી ગયો તમારા હી.
ભગવાન કરે ખરું.
હવે ભગવાન ભગવાન કરો.
છોકરા બોલ
હવે વાંધળા હાથ અમે જેટલી સેવા કરીએ તમારી
હું શું તો ભાભી ઠુવા મેલી છું, આમ તો બાપાને ઠુવા ના મેલતા તમે ભેટતું જ નહીં તમારે ભાભી આગળ.
એ સેવા કેટલી કરીએ છીએ અમે
હું સેવા કરો ભય પડે તો હું એ ઊભા કરી મને હોય કરે
એ તો ખબર.
તે હું કરવા ઊભા થઈ જાય આખો દાડી કોણ રાખે?
જમી તો ગાલવી જ નહીં આપું તો કટકો હાલવો નહીં આવું તો.
ખાટલા ખાટલા પડી રહેતા તો સારું.
હું ખાટલા હોકણ બોકણ તો બાંધો છો બાપાને રાતી
ઉભો
હવે પાછા હું કા બેઠા કરે છે દોરીને લઈ જાઓ તમે અત્યારે. હવે
પોણી બાણી પાવ પડે બાપાને પોણી નો ભારું ખબર કાઢી કરી તમે.
હા પાવો પાડો ભાઈ બાપા પાવો
એ પોણી લોટો પકડતા આવડતું નહીં.
આવું બાપો આપણે જમી ભારી છે એટલે બાપો બાપો કરો છો, પણ બધું એમાં ગાઢું
બાપા થોડા ફેવડો.
ગાયબ ગાયબ કરી નાખું જમી એક દો એક કટકો ના લો તમને બે જણો.
બાપાને હું ફેવરવાના, બાપાને હું હવે ભગવાનની માળા ઝપકી હોય.
આ તો ભાઈ સેવા કરશે તો મળશે પર.
હવે ઓવો ઓવો એમાં દાડા
ડોહા સમજી જાય હું જે કહું એ તાણ હવે
હા ઊંઘો બાપા એનો
ઓવો પૂરા છે.
દાડા પૂરા છે, હવે હું સેવા કરવી હ?
આ દારા છે જીવી એટલી કરે તો સેવા કરો બાપાની.
હા તો તમે કરો ને, અમે ચો ના પાડી હ.
હું તો કરું જ છું ને રોજ.
ઓહો
તે તો ઘરમાં બેસી જશો.
ભગવાનની મારા કરો.
હું પાણી ભરવા જાઉં ભાભી, તમે પાણી એ પાતા નહીં.
આ ભર્યો
હાર હાર જો ભરી આવો, જલ્દી ભરીને આવો.
ભર લાવો ભાઈ, ભર લાવો, માટલું ભર લાવો.
માટલું બદલાવો.
ઓહો આખો દાડો તો ડોહા કોણ પાણી ભરી ભરીને આલા ગયડા ડોહા તમારામાં તો સેવા કંટાળી જઈ હું કયો આ ડોહાની સેવા કરી. મને તો આવી ખબર હોય ને તો હું આવો તો એના પૈણી બોલો ઓધળાની કોણ સેવા કરે?
આમાં ભારતાય નહીં.
અમે સેવા તો કરવી જ પડે ને.
તાણ હું કંટાળી જયું. આ એ એ છોકરો હીવાનો તો પાછા કેટલી દાદાગીરી કરશી.
હા ડોશી, હું આવું છું પછી.
હા જલ્દી આવો ફટાફટ તમે. હો આ એ જતો નહીં રતો ભગવાન, લઈએ નહીં જતો ગયડાને. હું તો કંટાળી જયું. ભગવાન લઈ જાય કે હારું તો અહીં હું છૂટું આનાથી. અને જમીન છે ને એ મારા હાથમાં આવે બધી. અમે પેલો તો કુવારો હોય કે ચિંતા નહીં મારે. અને જમીન બધી લઈને હું કબજા કરી લઉં. ભગવાન લઈ જજે ઓન, લઈ જાય તો હારું. પણ ભગવાને આવા વધારે તો જલ્દી નહીં લઈ જાય. ડોહા હેડો ડોહા.
ડોશી, છોકરો જોશે આમાં
હા હવે ભાઈ કેવાય, છોકરો ના કહેવાય ને. લાવો ને ડોહા, મારા તો ડોહો એ માથે પડી.
અમે મને બંધી જ કાઢવાનો, બાપાને બંધવા પડી જ નહીં, હરખા બધજો.
ઓહો લાવો લાવો, એ નહીં એટલી કર. ઓહો
હા, એ કઈ કહેતો ને કે પડી ગયા પડી ગયા.
પડી જા.
હું લાયો?
ખાવાનું
ખાવાનું લાયા.
ખાવાનું લા, તમે સીધા હુઈ રહો, હલતા ના. હા ખાવાનું આવે છે હમણાં.
હમ
ઓહો
અમે પડી જવા જોવું હતું, અમે તો પડી જશે.
પડવા જ નહીં દે. આખો દાડી તો ચો ધોર ધોર કરાયું અને પાછળ આપણા હોય આ ઘડી ઘડી આપવું પડે જોવા.
ઓમે ના આલી, ઓમે ના આલી.
કહું અમે ના ડોહા આ આ પેટ બાંધીએ એવું હોય થોડું દબાઈને બાંધીએ તો આ તમારા ડોહો ઊભા ના થઈ જાય.
હા,
અરે હો મારા જીવતા હો તમે પેલું કર્યું છે.
એના બંધ. અલ્યા,
આ બાપા તમારે હોત ભાઈ ભારતા નહીં બાપો, તું એ મોટા ભાઈ આવું કરાતું એ બાપા હોપરો બધા ભૂ તો ફોપ પડતા હોપ પડતા નહીં પડતા ભાઈ બાપુ.
પણ પણ એ તો ભૂઈ પડી તો એ ખાલી આડે હણ કર્યું હ.
આ તો ચન્નો એ મસ્તો તો
હું તને તો મારવાનું કરે બધું વે લેવા.
મારા મતે હલીને આગા પાછા ના થાય.
ચન્નો એ ઓમ આમ કોક કરતો તો ઓમ આમ
આ બધા ખાવાની છે છે તો તોહનું બનું
આ ભારતાની માં ખાટલામાં ખાટલામાં હોય.
પણ ઊભા થઈ જાય પડી ના જો એટલે એવું અમે તો ખાલી ઓમ બાંધીએ.
હું ખાટલામાં ખાટલા તમે કશું થાય હું ને તમે જમી લેવી જ છે એમ કરી કરી બાપાને.
ચન્નો એ બોલતો તો ઓમ ઓમ ઓમ.
ઓ હું આવી ગયો હારું થયું બાપા કે તમારે મહિના કા હોકોને મારવાનું કરજો બાપાને.
જમીન તો બધી લઈ લેવી હોર રાખશે હજી.
બે ત્રણ વખત તો ટુહા મેલી ગયો.
હું મેલી તો મને પૈના નહીં બાપા, એટલે કે મારી ઘેરથી ના ખવડાવો તમને બાપા.
આ વાધળા હન બાપા, તમે ચો કે મીઠું હા અમે ગાલ્યા હોય તમાર
હું વાંધરા મોટા ભાઈ તમને ખબર નહીં પડતી, ભાભીને કહેતા થોડી શીખ દેતા હોય.
હરખા ઊંઘાડતો તો અમે તો નહીં કશું કર્યું.
ઓ હપ્તા વાર પણ હોય
આથી બોધતો તો અહીંયા ઘરે ગમનમાં પડી બેસવાની, એમાં કહું બેસવાનું પગ આવી જાય એમાં
ખાટલું એ તૂટી ગયેલું આલી છે ગામમાં જ લેતા પડી પછી ઘરી ઘરી નીકળ્યું જાય બાપરા. હારો ખાટલો હોય તો હારું.
મોય પોડું પ્યાઈ જાય બેટા, મોય
ભારતા નહીં ને.
આ મોય પોડું પ્યાઈ જતી છે બાપાને તો હરખું પોગત બોગત તો
પોડું જતું રહું આમ તો.
આ તમારા બાપો છે ઓહ જો કે કેટલા હલાડા કરા હો, અધળો છો તોય કેવા હલાડા કરે છે ડોહો, ઓછો
દોયરું આ
ઓછો હોય તો
નહીં.
જોડે દોયરો તૂટી જાય છે એવું લાયા પેલું કર્યું છે.
એ તો હમણાં જ ભરાયેલો હો, તમને ખબર હે?
ઓઢવાનું એ કોઈ હાલતા નહીં,
ઓઢવાયા કશું ઓઢવું ને બાપા, શિયાળો છે બાપો એ બાપા હું લવા ગોબરા લાવું છું બે હેડો.
કશું હાલતા નહીં ઓઢવાનું. નાવામ ચાર દારે નવરાવી, પોત દારે નવરાવી.
હું રોજ નવરાવો આવી ગયો છું બાપા હો.
તું નતો તે મને બહુ દુઃખ પડ્યું.
હા આ જોજો થાય
ઠંડી ના ઠરી જહો તો જ મરી જશો. ના નવાય ના.
હંગરી તો ઠંડી ના પછી.
ઓ વાહ હુઈ જા.
બાપો કાયમ નાયલા કે હમણાં પરી
આ ઠંડી કેવી પડે છે,
એ તો પર હેડી જાય.
ભગવાન ભગવાન ના આરત કરું.
કેવી પડે, કરતી નહીં પડતી.
લે ભગવાન આજ કરાવું જોવા જ્યાં જ્યાં કરી
હો અમે ઊંઘવા દે બાપો, ઊંઘશે એમાં.
લે હેડો ડો. હા, તાણે તો ઊંઘે ઊંઘેલા જ છે ને, ઓ થઈને હેડો, આપણે નહીં જવી જો.
ઓ તો
હા, તો પેલી બોડી બેસતા ચાર નાખતા આવજો.
એ હા.
હા,
વેડો
હરજા
હો છોકરો મોટા ભાઈ ભાભી તો મારા દે નહીં કરતા સેવા હું કરું બાપા.
એ તો ચન્નો બોતતો તો
હું ફોન કરું પછી બુન્ના હેડો.
ફોન કર ને છોડી આવે.
હો હો હાલ બી બોલાવું છોડીને તો.
નવરાવા બોલાય, નાયો નહીં.
હા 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 એ હા
સીએનજી વાળો બાપડો શેઠ આવ્યો, સારું કર્યું. મારે તો ભાઈનો ફોન આવ્યો તો તે છે કે બાપો મોદા પડ્યા ખું, તે ફટાફટ કે આય. હા, આય નતો લે તો ભાઈ એવું કરતો હતો તે ફટાફટ આબુ પડી ફેશિયલ કરી. મારે બાપાને બાપાનું ઓશો જતી રહી, તારનો વખો પડી ગયો હ. અને મોટો ભાભી હે તે વળી હાચવું કે નહીં હાચો તો શું ખબર હવે. ને એનો ભાઈ તો બાપરો હજી તો પહેણાવાનો હ. અને બાપો બાપરા શિકાર ઓશો હના જતી રહી. ઓ બાપાને તો વારામ નાશ્યા હે ને બધા ઘેર હે. અને આ શું શિકાર માટલો બાટલો ફોડ્યો હે, આ પાણી લોટો બોટો બધું પડી ગયું હે. બાપા,
કોણ આવ્યો?
તમારે સોરી આવી. આ ચમ લોટા બોટા નાહી દીધા બાપા? કોટા બોટા બધું કોઈ પાણી પાતું નહીં.
પાણી કોઈ પાતું નહીં. ના,
તને એનો ભાઈ ચો ગયો? તને આવ્યો નતો પાણી પાવા?
એ રહ્યો આવે છે, પેલો બે નહીં આવતો.
એ તો અમે એવો હુજ ને બળ્યો.
શું જો એ દેખાતો નહીં.
આ લુગડા બુગડા નવરાવતો નહીં ખુશ એવા લુગડા બુગડો કર્યો.
હાથ દાડે નવરાવતો નહીં.
હા બાપા, હું આવી તમને નવરાઈ ધોવડાઈને જીવે હો.
શું જો તે રહ્યો
હું તો બારે બાર તમને હોય ભારે વારામાં આવી શીખર હવે ઘેર હસીએ.
એ જા ભેગી થતી હોય.
આવું આવ્યો બાપા. આ બુન આવ્યું દુખાયું બાને તો આપણા બાપા તો ખબર હેડો.
હા ભાઈ, હા સોના, તું ચિંતા ના કરે, હું કરજો.
ભાઈ ના વહુ નહીં ભાઈ, હું ખવડાવે.
હા, એ તો ભગવાન માટે તમારી સેવા કરશે તો એનું ફળ.
પડી હાલ હાલ ઢોર મેલી.
બાપા તો બપોરે ચોખાજીનો શીરો ને મગ બાફી ખવડાવીએ આઈએ તો કે કે ઠોઠા આલ્યા હું મને ઠોઠા આલ્યા, હું કોઈ નાઈ દોઈ
હા ભાઈ, શીરો કરી ખવડાવ.
હું જ નહીં કદી ભારત
લે
તો મત હડો તો આ ઈવામાં આનું શીરો ખાવે તો ઘરમ આવી તને શીરો ખવડાવવાનો હોય.
ભાઈ એ બાપો ચીથરો રોજ કોઈ છી રખોય
અમે જો ખાઈએ
હું ઘણા દોત બાત પડી ગયા પછી ચીથરો જ કોઈ નો આખો
ઓય આઈ બે તો ઈમાંય ના કીધું પોણી લાઈન પઈએ.
કોની લ્યો.
તો આ જો લોટો ભરીને પાણી લઈ આવવાનો.
લે ઈમાંય માર ભાઈ ના તગડ્યો.
એ તો લઈ આવું, મને ઢેસણા વા આવે હેડાતું નહીં. હું એ કામ કરી કરી થાચી જઈ હું કયો. આમાં
સેવા કરો માવી તને નહીં તો ઢેચણમાં દુખાવા ના થાય.
એટલે લાવો કે ઉતા કરી મોટા ભાઈ
લાવું લાવું પાણી તમે જેમ દોડીને લઈ આવતા નહીં તે બુન તો તરસી
હું તરસ્યો તરસ્યો થયો અહીં બાપરો.
તો ભાઈને બહુ જી બળે, બાપાને હાચવે ને મને હાચવી બાપડા.
થઈ જ ને. ઈઓને આમ બહુ લાંબી હે જગ્યાએ વાત કરી હતી.
હા તે લાવી દ્યો.
એક વીઘો વેચી મારીએ ડોહાન વહુ લાવી દઈએ.
જો આ વીઘો વેચવાનું કર્યું છે ગાડી કરી પણ હું કરું છે
હવે
વીઘો ના વેચાય,
ચાર ચોટલા વાળી, હા ચાર ચોટલા વાળી.
ચાર ચોટલા નહીં મારતી, એક ચોટલા એ લાંબી નહીં, વીઘો વેચવો જ નહીં, લાંબી નહીં.
અત્યારે તો ચાર ચોટલા વાળી વહુ લાવે એટલે કોમ કરો.
વીઘો ઉલા વેચવો પડે. બાપાએ મેલ્યા પૈસા તે પૈણાવશું તાન વીઘો તાન.
પૈસા આ ગાડીઓ બાડીઓ લાયા જોડ
ગાડીઓ તો એ સમજ્યા ડોહાન ખવડાવવાનો ખર્ચો કેટલો હોય, ચોઈ
ને મને પેસો ભેંસો લઈને જા ચાર વાગે કોઈ.
હા ભાઈ, આ તો હે નહીં પોકવા દે ને, હું હેડું, મારા મોડું થાય ભેંસો
પૈસા હોય.
હા
દોવાનું હો.
હા એ
આવજો
આવજો.
હોભળતો નહીં ભાઈ
એ હા
પાછો ફોન ફોન કરું તો આવજે.
કર્યો. હા આવજો,
હા, ફોન કરજો ને સમાચાર મને આલજો. અને ભાઈ ખવડાવજે તું વહુને
હા
ટાઈમ
વાતો
ખવડાવીએ હે મેં
ટાઈમ
કરે તો.
તો
ખવડાવીએ છીએ.
હા હેડો, આવજો હો.
ખવડાવીએ.
નહીં બુંભા જેવા બે જણા થાય, હું જ જોજે બુંદ જેવો થઈ ગયો પાત્રો પણ.
આવજો.
હા.
ઈયોને ભે.
મારે બાપાને બાપાનું ઓછો જતી રહી તારનો વખો પડી ગયો હ. અને મોટો ભાભી છે તે વળી હાચવું કે નહીં હાચો તો શું ખબર હવે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.